નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, હમણાં અમદાવાદમાં હું નથુરામ ગોડસે નાટક ભજવાવાનું હતું, પણ કોંગ્રેસના કાર્યકરો ધમાલ કરશે એવી બીકમાં પછી બંધ કરેલો રાખ્યો શો, અને રાજકોટમાં તો એનો શો બંધ રહ્યો જ હતો. હવે આ નાટક મૂળ રચાયું છે ગોડસે ઉપર ને ગોડસેએ જે કોર્ટમાં નિવેદન આપ્યું હતું એના ઉપર. આરોપીને છૂટ હોય બોલવાની ને નિવેદન આપ્યું હતું. હવે આમ તો ભાઈ એટલા હોશિયાર નહોતા કે નિવેદન બધું લખી શકે, પણ એટલે કહેવાય છે કે પડદા પાછળ સાવરકરે લખી આપ્યું હતું ને આ ભાઈ બોલી ગયા હતા. એના ઉપરથી પ્રદીપ દળવીએ મી નથુરામ ગોડસે બોલતો એ નામનું મરાઠીમાં નાટક લખ્યું હતું. એના ઉપર પ્રતિબંધ પણ મુકાયો હતો, પછી પાછી છૂટ મળી. એનું ગુજરાતી ભાષાંતર હું નથુરામ ગોડસે આ લોકોએ શરૂ કર્યું હતું. એક બે શહેરમાં ભજવાઈ પણ ગયું હશે. તો એમાં હળાહળ જૂઠ ગોડસે બધા પીરસ્યા છે. તો એને સત્ય ઉજાગર કરવા એક બુક લખાઈ છે. ચુનીભાઈ વૈદ નામના આપણા એક લેખક હતા, ગુજરી ગયા છે હવે તો. એમણે એક બુક લખી હતી સૂરજ સામે ધૂળ, પ્રશ્નોના અને જવાબ, એ રીતે એમણે બુક લખી છે. પ્રશ્નો ગોડસેવાદી ગોડસેવાદી જે હોય એ પૂછતા હોય અને પછી એના જવાબ આપે છે, ખુલાસા કે કે આ એણે જે નિવેદન આપ્યું હતું કોર્ટમાં એ નિવેદન આધારિત જ આ બુક છે, ખુલાસા કરતી. સૂરજ સામે ધૂળ મતલબ કે ગાંધીજીનો જે સત્યનો સૂરજ હતો, હકીકતોનો સૂરજ, એની સામે ગોડસેએ ધૂળ જ ફેંકી છે જૂઠાણાઓની. તો એના વિશે આ બુક લખાઈ છે ચુનીભાઈ વૈદ્ય, ઓગણીસો ને અઠ્ઠાણુંમાં લખેલી છે અને એની ખાસી બધી આવૃત્તિઓ થઈ ગઈ છે. એ બહુ જ નાની પુસ્તિકા છે પણ એ સત્ય ઉજાગર કરતી પુસ્તિકા છે. ફક્ત ત્રણ રૂપિયાની હાલ તો વંચાય છે મને. ગુજરાત લોક સમિતિ લાલ દરવાજાની ઓફિસ છે લાલ દરવાજા, ત્યાં પણ મળે છે અને ગાંધી આશ્રમ અમદાવાદમાં પણ આ બુક મળે છે. હવે અત્યારે તો ગોડસે ઉપર પુસ્તકો લખાઈ ગયા છે. અશોક પાંડેએ પણ એક લખ્યું છે, મેને ગાંધી કો ક્યુ મારા એમ કરીને, આના સત્ય બહાર પાડતી બધી. એનું ગુજરાતી ભાષાંતર પણ આપણા મિત્ર હેમંત કુમાર શાહે કર્યું છે. ગોડસે ઉપર પણ કર્યું છે, સાવરકર ઉપર પણ કર્યું છે શાહ સાહેબે. પછી let's kill Gandhi એવી એક બુક તુષાર ગાંધીએ લખી છે, ગાંધીજીના પ્રપૌત્રએ. એટલે હવે તો બધું સત્ય ઉજાગર થવા માંડ્યું છે, એટલે આ લોકોના જૂઠાણા અત્યાર સુધી તો પીરસ્યા રાખ્યા. તો આ પુસ્તક બધા મિત્રોએ વાંચવા જેવું છે. એ પુસ્તકમાંથી મારે આજે થોડી વાત કરવી હતી કે આ નાટક ઉપર પ્રતિબંધ મૂક્યો તો બધાને એમ કે ભાઈ અભિવ્યક્તિના અધિકાર ઉપર તરાપ મારીને એ લોકો પાછા આને ધર્મકૃત્ય ગણે છે. વિચારો, ગાંધીજી જેવા આમ તો ધાર્મિક માણસ હતા, પોતાના સનાતન હિન્દુ તરીકે કહેતા હતા, સ્વીકારતા હતા. હવે એવા માણસને અને ઇઠ્યોતેર વર્ષના માણસને મારી એની અભિવ્યક્તિની આઝાદીનું તો તમે ધ્યાન રાખ્યું નહીં અને એની હત્યા કરી દીધી. એ બોલતો તો એ તમને ગમતું નહોતું, એ જે અભિવ્યક્ત કરતો હતો એ તમને ગમતું નહોતું, તો તમે એની હત્યા કરી. અને હવે ધર્મકૃત્ય તરીકે એને વધ તરીકે ગણાવે છે. આ આ હલકટ લોકો એને વધ તરીકે ગણાવે છે. શિશુપાલ વધ, કંસ વધ, એમ ધર્મકૃત્ય, એમ ગાંધી વધ. એટલે અને બીજું, અભિવ્યક્તિની આઝાદીનો મૂળભૂત અધિકાર આપણને મળેલો છે કલમ ઓગણીસ એક મુજબ. તો કલમ ઓગણીસ બે મુજબ ઉશ્કેરણીજનક હોય, સમાજને નુકસાનકારક હોય એવું એવો દુરુપયોગ જે મળ્યો છે એને દુરુપયોગ રોકવા માટે આપણને ઓગણીસ બે મળેલી છે. દુરુપયોગ થતો હોય અભિવ્યક્તિની આઝાદીનો આવી રીતે તો એને રોકી શકાય ને. તો આ તો તમે સમાજમાં ઉશ્કેરણી જ ફેલાવો છો અને અસત્ય રજૂ કરો, જૂઠાણા રજૂ કરીને. અને એ વખત તો લેખક એ નાટક ભજવવાવાળાને I think લેખક જ એવું બોલતા કે આ નાટક જોઈને બહાર નીકળીને ગાંધીજીના પુતળા તોડી નાખે, પોસ્ટરો ફાડી નાખે, તારે ખરું, એવું બધું ઉશ્કેરણીજનક બોલતા હતા એ લોકો. અને આ અભિવ્યક્તિની આઝાદીની વાત કરે એટલે આ તો શૈતાન શાસ્ત્ર શીખવવા નીકળ્યો હોય એવી વાત છે. હવે મુખ્ય આમાં પોઈન્ટ એ ગાંધીજીની હત્યાના પોઈન્ટ મુખ્ય એણે ગોડસે ગણાયા છે. એક ભાગલા પડ્યા એ, પંચાવન કરોડ રૂપિયા આપ્યા એ, અને મુસલમાનોનું તુષ્ટિકરણ, આ ત્રણ વસ્તુઓ એણે ગણી છે. હવે તમને તુષ્ટિકરણની વાત કરીએ પછી પેલી વાત કરું તો ઓગણીસો ને સાતમાં સાવરકરે એક પ્રવચનમાં મુસલમાનોને મેઘધનુષના એક રંગ તરીકે ઓળખાયા હતા. તો ઓગણીસો ને સાતમાં તો ગાંધીજી આવ્યા જ નહોતા, એ તો આફ્રિકા રહેતા હતા. ઓગણીસો ને નવમાં અલગ મતદાર મંડળોની રચના થઈ ગઈ, એટલે મુસ્લિમોનું અલગ મતદાર મંડળ રચાઈ ગયું. ગાંધીજી તો એ વખતે હાજર જ નહોતા. એટલે આ લોકો જે બહાના કાઢે છે ને એની વાત છે.
ઓગણીસો સોળમાં લખનઉ કરાર થયા તો મુસલમાનોની વસ્તી હોય એના કરતાં વધારે પ્રતિનિધિત્વ આપવાનું એવું ઠરાવવામાં આવ્યું, એક સમિતિએ ઠરાવ્યું. અને એ સમિતિમાં ત્રણ જણ હતા, લોકમાન્ય તિલક, મોહમ્મદ અલી ઝીણા અને ડૉક્ટર એની બેસન્ટ. તો આમાંય ગાંધીજી તો હતા નહીં. હા, ઓગણીસો સોળમાં ગાંધીજી આવી ગયા હતા ખરા, પણ એ તો નવા હતા. ઓગણીસો પંદરમાં આવ્યા અને પછી તો પ્રવાસે નીકળ્યા હતા, એમને બહુ કોઈ ઓળખતું નહોતું. તો ગાંધીજીનું અરે મુસલમાનોનું તુષ્ટિકરણમાં ગાંધીજીનો હાથ કઈ ત્યાં હતો? અગાઉથી ચાલે છે. લોકમાન્ય તિલકે જાહેરમાં એકવાર કહેલું કે સ્વશાસનનો અધિકાર તમે રાજપૂતોનો આપો, અમને વાંધો નથી, કારણ કે મોટાભાગે રાજાઓ હતા, રાજપૂત રાજાઓ હતા. બીજા નંબરે રાજાઓ નવાબો હતા મુસલમાન. તો સ્વશાસનનો અધિકાર તમે મુસલમાનોને આપો તોય મને વાંધો નથી. આ તિલકના શબ્દો છે. અને છેલ્લે એવું પણ કહેલું કે સ્વશાસનનો અધિકાર પછાત વર્ગને આપી દો તોય મને વાંધો નથી, ખાલી આઝાદી જોઈએ છે. તો ગાંધીજી તો આવું બોલતા જ નહોતા, આવું બોલ્યા જ નહોતા. બીજું, કોંગ્રેસ તરફદારી કરે મુસલમાનોની એવું કહેવાય છે. તો ખરેખર તો સુભાષ બાબુ નારાજ હતા કે કોંગ્રેસ મુસ્લિમોને બરોબર પ્રતિનિધિત્વ આપતી નથી. એ બાબતે તો સુભાષ બાબુ નારાજ હતા કે જેને આજ તમે વટાવો છો. તો આવી રીતે આ તો વાત હતી જ નહીં, ગાંધીજી તો આમાં હતા જ નહીં આ તુષ્ટિકરણમાં. અને જ્યાં જ્યાં તોફાનો થતા હતા ત્યાં ગાંધીજી જતા હતા. એમાં હિન્દુ મરતો હોય કે મુસલમાન મરતો હોય, ગાંધીજીના તો એક માણસ મરે એટલે એમનું હૃદય દ્રવાય, પછી એ મુસલમાન હોય કે હિન્દુ હોય. નોઆખલીમાં હિન્દુઓ મરતા હતા તો એ ઉપવાસ પર ઉતર્યા હતા, કલકત્તામાં મુસલમાનો મરતા હતા તો એ ઉપવાસ પર ઉતર્યા હતા, બિહારમાં હિન્દુ મરતા હોય તો એ ઉપવાસ પર ઉતરે અને દિલ્હીમાં મુસલમાન મરતા હોય તો એ ઉતરે ઉપવાસ પર, અથવા દિલ્હીમાં હિન્દુ મરતા હોય તો એ ઉપવાસ પર ઉતરે ને બિહારમાં મુસલમાન મરતા હોય તો એ ઉપવાસ પર ઉતરે. એમને તો હતું જ નહીં, એમને તો માણસ મરે એટલે એના કોમી એખલાસ માટે ઉતરી જતા હતા ઉપવાસ પર. એટલે સુધી કે એ તો પાકિસ્તાન જવા તૈયાર હતા. એ કે મારા પાકિસ્તાનમાં મારા હિન્દુઓને મારો છો તમે તો હું ઉપવાસ પર ઉતરું, પણ રજા ના મળે ત્યાં કોઈ જવા ના દે, મોહમ્મદ અલી ઝીણા એમને ઘૂસવા ના દે. એટલે આ બધી જૂઠી વાતો છે, હત્યાને વાજબી ગણાવવા માટેની વાતો છે. એટલે આ જે મુસલમાનોના તુષ્ટિકરણની તો વાત જ નહોતી. ભાગલા પાડ્યા એ વિશે આપણે ચર્ચા કરીએ તો ભાગલા પડ્યા ઓગણીસો અડતાલીસમાં દેશ આઝાદ થયો, સુડતાલીસમાં તારે પડ્યા. તો એના પહેલાંથી, બહુ પહેલાંથી એક કોઈ સર સૈયદનું નામ આવે છે દ્વિરાષ્ટ્ર થિયરી માટે, પણ એ સત્તર અઢારમી સદીની વાત હોય છે, કઈ અઢારમી ઓગણીસમી સદીમાં શરૂ થાય તારે. પણ પછી કવિ ઇકબાલે એક વિચાર એવો મૂક્યો હતો કે પાકિસ્તાન બાજુના બધા રાજ્યો ભેગા કરીને એક રાજ્ય બનાવવામાં, મુસલમાનો હોય વધારે ત્યાં, એક આ બાજુ બંગાળ બાજુ ને બીજું હિન્દુઓનું, પણ બ્રિટિશ રાજની અંદર, આ ટાઈપનો એમણે એક વિચાર મૂકેલો. પણ ઓગણીસો ને સાડત્રીસમાં સાવરકરે બે રાષ્ટ્ર હોય હોવા જોઈએ અને બે રાષ્ટ્ર છે અંદર આપણા, એક હિન્દુઓ અને મુસલમાનોનું, એ રીતની એમણે ભાષણ આપ્યું હતું અમદાવાદના હિન્દુ મહાસભાના અધિવેશનમાં, અમદાવાદ ઓગણીસો સાડત્રીસમાં. એના પછી જિન્ના તો તૈયાર જ હતા. જિન્નાને તો બે રાજ્ય બે રાષ્ટ્ર જોઈતા જ હતા, એના તો પાકિસ્તાન જોઈતું હતું જ. એટલે એણે પછી કંઈ ઠરાવ કર્યો હતો અને એ ઠરાવને મુસ્લિમ લીગમાં ઠરાવ કર્યો હતો અને એ ઠરાવને ઓગણીસો તેતાલીસમાં સાવરકરે મંજૂરી આપે કે જીન્નાની વાતથી અમે સંમત છીએ. કારણ કે આ બંને મુસ્લિમ લીગ અને હિન્દુ મહાસભા બંને બે રાષ્ટ્રો ઈચ્છતા હતા અને બંને ભેગા મળીને સરકારો રચતા હતા. વિચાર કરો, કોંગ્રેસ તો આમાં ચિત્રમાં હતી જ નહીં, કોંગ્રેસ તો વિરોધમાં હતી બે ભાગલા પાડવાની. ને ગાંધીજી તો એવું કહેતા હતા કે મારા મારી લાશ ઉપરથી ભાગલા પાડજો. તો ભાગલા માટે ગાંધીજી જવાબદાર હતા નહીં, એટલે એમ એટલે આ ગોડસે જૂઠાણા જ રજૂ કર્યા છે. અને છેલ્લું જૂઠાણું પંચાવન કરોડ રૂપિયા આપ્યા ત્યારે તો માનો કે આ ભાગલાની વાતોની શરૂઆત થઈ ત્યારે ગાંધીજી એમાં હતા નહીં, બરોબર. અને તુષ્ટિકરણનું મેં તમને કહી દીધું કે ગાંધીજી આવે પહેલાંથી ચાલતું હતું. હવે પંચાવન કરોડની વાત કરીએ તો પંચાવન કરોડ ઓગણીસો ને માનો કે અડતાલીસમાં કે જે આપ્યા, ગાંધીજીની હત્યા થઈ એ એ દિવસોમાં આપ્યા, આપવાના હતા. પણ ગાંધીજીની હત્યાનો પ્રયાસ તો એનાય પહેલાંથી કરતા હતા, તો પંચાવન કરોડની વાતે નહોતી ને ભાગલા પડ્યા એની એ વાત નહોતી. એ તમને કહું કે ગાંધીજીની હત્યાનો પહેલો પ્રયાસ પચીસ જૂન ઓગણીસો ચોત્રીસમાં થયેલો, ત્યારે ના ભાગલા પડ્યા હતા ના પંચાવન કરોડની વાત હતી. પૂણાની ગાડી ઉપર એમની બોમ્બ ફેંક્યો હતો, પણ ગાંધીજી બચી ગયા હતા કારણ કે ગાંધીજી પાછલી ગાડીમાં હતા. બીજો પ્રયાસ મે જુલાઈ ઓગણીસો ચુમ્માલીસમાં થયેલો, પંચગનીમાં નથુરામ ગોડસે પોતે ચાકુથી હુમલો કર્યો. ઓગણીસો ચુમ્માલીસમાં ભાગલા નતા પડ્યા કે ના પંચાવન કરોડ હાલવાના હતા, વાત જ નહોતી. પછી ત્રીજો પ્રયાસ ઓગણીસો ચુમ્માલીસમાં જ, પેલો મે જુલાઈમાં, આ સપ્ટેમ્બરમાં ફરી એણે કર્યો હતો.
ફરી ચાકુથી હુમલો કર્યો હતો ઓગણીસો ચુમ્માલીસમાં, એ વખતે પણ પૈસાનો સવાલ નહોતો. ચોથો પ્રયાસ જૂન સપ્ટેમ્બર ઓગણીસો છેતાલીસ ટ્રેન અકસ્માત કરવાની હતી. ટ્રેન ઉપર પથરા કે એવું કંઈક મૂકી દીધું હતું, પણ પેલા ગાર્ડને જે હતો ટ્રેનનો ડ્રાઈવર એને ખબર પડી ગઈ એટલે બધું રોકી દીધું. તો એ ઓગણીસો છેતાલીસમાં તો એ વખતે ભાગલા નહોતા પડે. ભાગલા પડે એનો જે બાલું કાઢે છે એટલે હત્યા કરી તો વાત જ ખોટી છે. એના પહેલાથી તમે તો હત્યા કરવાતા. પાંચમો પ્રયાસ વીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ, હા આ સમય ભાગલા પડી ગયા હતા અને પૈસાનો સવાલ આવી ગયો હતો. મદનલાલ પાહવાએ બોમ્બ ફેંક્યો હતો પણ નિષ્ફળ રહ્યો હતો. અને છઠ્ઠો પ્રયાસ સફળ થયો ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ અને ત્રણ ગોળીઓ મારી. તો ભાગલા અને પૈસાના પહેલાથી જ તમે તો એ પ્રશ્ન ઉદ્ભવે એ પહેલાથી તમે તો હત્યા કરવાના ચાલુ થઈ ગયા હતા. તમને ગાંધી નડતો તો પહેલેથી. મુખ્ય કારણ તો એનું અસ્પૃશ્યતાનું બહુ હતું કે એક તો અસ્પૃશ્યતા અસ્પૃશ્યતા લઈને મંડ્યો છે આ દલિત ભાઈઓ માટે તળાવો ખોલો, ના ખોલો, ને કૂવા ખોલો, ને મંદિરો ખોલો, ને એને ઝુંબેશ સૌથી પહેલી એમણે બહુ મોટા પાયે અસ્પૃશ્યતા નિવારણની ઉપાડી હોય તો ગાંધીજીએ. ભલે અત્યારે દલિત મિત્ર એને ગાળો દેતા હોય પૂના કરારના લીધે ગમે તે, પણ મુખ્ય તો આ હતો. અને આ કાવતરું ઘડનારા બધા કોણ હતા? ગોડસે ને એ જે આખી સાવરકરની બધી ટીમ હતી એ પુનેરી ચિત્તપાવન બ્રાહ્મણો હતા. એટલે આ બ્રાહ્મણવાદીઓ બધા બધા મિત્રો બ્રાહ્મણવાદીઓ નથી હોતા, બધા બ્રાહ્મણો બ્રાહ્મણવાદી નથી હોતા, એટલે બધા બ્રાહ્મણોને આપણે કશું બોલાય નહીં. અને ઘણા બ્રાહ્મણ જન્મે નથી હોતા એવા લોકો પણ બ્રાહ્મણવાદી હોય છે. અત્યારે એવું જ થઈ ગયું છે. આરએસએસમાં ને બધા બ્રાહ્મણવાદીઓ ભરાય છે, બધા કોઈ બ્રાહ્મણો નથી. ગુજરાતમાં જે આરએસએસના ભાજપની સરકારો લાયા છે એ બધા બ્રાહ્મણો નથી, બ્રાહ્મણવાદીઓ છે ને એમની જ્ઞાતિ તો હવે કહેવું નથી મારે, પાછું ખોટું લાગશે. એટલે મૂળ તો આ હતું ને બીજા જે કારણ હોય એમને એવું હતું કે અમારે આખી સત્તા લઈ લેવી છે, કાવતરું હતું આખું, અને અસલ પૂનાના પેશવાઓની જેમ રાજ કરવું છે, વર્ણ વ્યવસ્થા પ્રમાણે મનુસ્મૃતિ પ્રમાણે રાજ કરવું છે. એ ઈરાદામાં ગાંધી નડતો હતો. એમાં ચાર પાંચ રાજાઓ પણ સામેલ સામેલ હતા. એ બહુ ખોટું કહેવાય, રાજાઓ પણ એમાં પાંચ રાજાઓ હતા. તો આવી રીતે મૂળ આ લોકોને ગાંધીની હત્યા કરવી હતી અને અરાજકતા ફેલાય એટલે બધું કબજે કરવું હતું, પણ એ કાવતરું સફળ થયું નહીં. હવે પંચાવન કરોડની વાત કરું તો પંચાવન કરોડ કેમ આપવાના હતા? કે મૂળ હતું ભારતની રિઝર્વ બેંક જોડે ચારસો કરોડ હતા અને એના માટે સમિતિ રચાઈ હતી, ત્રણ પાકિસ્તાનના ત્રણ ભારતના, છ જણાની સમિતિ રચાઈ હતી કે આ પૈસા કઈ રીતે વેચવા અને મિલકતો કઈ રીતે વેચવી, ટેબલ ખુરશી બધું વેચાયું હતું. તો એ સમિતિએ નક્કી કર્યું હતું કે સિત્તેર કરોડ આપવાના પાકિસ્તાનના અને ત્રણસો પચીસ કરોડ ભારતના રાખવાના વસ્તીના અને પ્રદેશના પ્રમાણમાં. એમાંથી વીસ કરોડ અપાઈ ગયા હતા અને પંચાવન કરોડ બાકી હતા. હવે તારીખનો મેળ એવો આવે છે કે બાર જાન્યુઆરીએ ગાંધીજી ઉપવાસ પર ઉતર્યા હતા દિલ્હીમાં કોમી એકલાસ માટે, અને આ લોકો એને એવું કહેવાય કે પંચાવન કરોડ આપવા માટે ઉપવાસ પર ઉતર્યા હતા, પણ આ હકીકત ખોટી છે. એ ઉતર્યા હતા ઉપવાસ પર કોમી એકલાસ માટે અને અઢાર જાન્યુઆરીએ કોમી એકલાસ થયો ત્યારે એમણે ઉપવાસ છોડ્યા અને એની વચમાં પંદર જાન્યુઆરીએ પૈસા ચૂકવી દીધા હતા ભારત સરકારે, નહેરુને લોકો. ગાંધીજી સરકારમાં હતા જ નહીં, તો એમને કશું નક્કી કરવાનું હોય જ નહીં, કશું નક્કી કરવાનું હતું નહીં. એ સરકારમાં નહોતા, કોંગ્રેસમાં નહોતા, કશામાં નહોતા. પણ આ તારીખો આ રીતે મેળ આવે છે કે બારમીએ ઉપવાસ પર ઉતર્યા, પંદરમીએ પૈસા લે કે જો આના માટે ઉતર્યા હતા, પણ એમણે ઉપવાસ તો છોડ્યા અઢારમી, એને તો પંદરમીએ જ ના છોડ દે, પણ અઢારમીએ છોડ્યા, કોમી એકલાસ થઈ ગયો તારે છોડ્યા. કારણ કે હિન્દુ મુસ્લિમ આગેવાનો આવીને કહ્યું કે અમે હવે ધમાલ માર ધમાલ નહીં કરીએ, તારે એમણે ઉપવાસ છોડ્યા. એટલે આ રીતે આખી વાત જ જૂઠી છે અને ખોટું નિવેદન આપ્યા એને કોર્ટમાં અને પોતાનો બચાવ કર્યો અને એનું નાટક કરવાનું. અને એ નાટક ખરેખર તો તમે આજે અભિવ્યક્તિની આઝાદીના નામે કલાના કોઈ શું કહેવાય, કલાના કોઈ માધ્યમ દ્વારા જો તમે એવું વિચારતા હોય કે અમારે છૂટ હોવી જોઈએ, ના હોવી જોઈએ. કલાના માધ્યમ દ્વારા તો કાલે તમે દાઉદ ઇબ્રાહિમ, કાલે લતીફના નામના રાહડા ગાઓ, કવિતાઓ લખો અને નાટકો લખો, તો લતીફના પછી કહેશે એનાય નાટક ભજવવા દો. કાલે એવું કહેશો કે લતીફને ભારત રત્ન આપો, દાઉદ ઇબ્રાહિમને ભારત રત્ન આપો, કે કે તો કરપ્ટ સરકારો સામે ને કરપ્ટ પોલીસ સામે લડતો હતો, ગરીબોનો બેલી હતો. અને ગરીબોને તો આ લોકો બેલી હોય છે ખાનગીમાં, ગરીબોને તો બધું પૈસા ટકા બધું આપીને મદદ કરતા હોય છે, લતીફ હોય કે દાઉદ હોય. તો કાલ તો તમે એમના નાટક કાલે રચશો ને કાલે કહેશો અભિવ્યક્તિની આઝાદી છે, કારણ કે કલાનું માધ્યમ છે. ના ચાલે એવું, ના ચાલે. ઓગણીસ કલમ ઓગણીસ બે મુજબ આનો દુરુપયોગ ના થવા દેવાય અને આવા નાટકો ભજવવાય ના દેવાય. અને એમને જે અટકા કોંગ્રેસે ઢીલું મૂક્યું આજ સુધી તો આવું બધું ભજવવા દીધું અને આવું બધું લખવા દીધું, ને તો એના પ્રતિબંધ જ મુકાય અને શરૂથી જ આવા નાટકો બાટકો ભજવા ના દેવાય ને આના આને કોર્ટમાં નિવેદન જ ના આપવા દેવાય. હત્યારાના હત્યારાનું મહિમા મંડન કરીને આપણે પોતે એ હત્યામાં ભાગીદાર થઈએ છીએ, એ ખબર નથી પડતી. હત્યારાનું કદી મહિમા, ગુનેગારનું, અત્યારે તમે દાઉદનું ને લતીફનું મહિમા મંડન કરવાના છો? બીજા કોઈને કરવા દેશો? નહીં કરવા દો. બસ તાર આ એક હત્યારો જ હતો, એટલે જ કોર્ટે એને સજા આપી હતી, એમને એમ તો આપી નહોતી. એટલે આવા હત્યારાઓનું મહિમા મંડન કદી કરાય નહીં. સો વાતની એક વાત. અને સાહિત્યના કે કલાના કોઈ પણ માધ્યમ દ્વારા પણ આનું મહિમા મંડન ના કરાય, ના કરાય, ના કરાય. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય. પણ ફરી એકવાર કહી દઉં કે સૂરજ સામે ધૂળ નામની પુસ્તિકા વાંચજો અને ગાંધી આશ્રમમાંથી મળશે. બહુ સસ્તી છે અને બહુ નાની છે, ત્રણ રૂપિયા મળશે અને બહુ સરસ બુક છે, એ વાંચવા જેવી છે. આવજો, બાય બાય.